નમસ્કાર. જ્યારે તમે IVF જેવી મોંઘી સારવાર કરવાનું વિચારતા હો ત્યારે તમારા મનમાં એક પ્રશ્ન ચોક્કસ આવે કે સુરત શહેરમાં IVF સારવારનો વ્યાજબી ખર્ચ કેટલો કહેવાય? તો ચાલો આપણે વાત કરીએ સુરત શહેરમાં IVF સારવારનો ખર્ચ કેટલો વ્યાજબી કહેવાય. હું છું ડૉક્ટર હિમાંશુ bavishi અને વાત કરીશ IVFના ખર્ચ કયા કયા સ્ટેજે અને શું કામ શું કામ થતા હોય છે. પહેલું પગથિયું આવે પ્રી IVF વર્કઅપ, એટલે કે IVF શરૂ કરતા પહેલાં યુગલની જે તપાસ કરવામાં આવે, વીર્યની તપાસ થાય, બ્લડની તપાસ થાય, જે તે પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમ પ્રમાણે આપણે અલગ અલગ પ્રકારની તપાસ કરવી પડે. એ ઉપરાંત સારા IVF ક્લિનિકમાં તમારી IVFની સારવાર સફળ થવા માટે જે કંઈ પણ ટેસ્ટ જરૂરી હોય, એટલે કે ઓપ્ટિમાઇઝેશન ઓફ સક્સેસ રેટ, ઉત્તમ સફળતા દર મેળવવા માટેના પ્રયાસ તરીકે એ પણ પહેલેથી કરી લેવામાં આવે, જેથી કરીને તમારી સારવાર વધુ સફળ થાય. એ જ પ્રમાણે નિષ્ફળતા લાવી શકે એવા જે પરિબળોની શક્યતા હોય એને પણ પહેલેથી એવોઇડ કરવામાં આવે, એટલે કે ન થાય એવું કરવામાં આવે, જેથી કરીને તમારો સફળતા દર વધારે થઈ શકે. એટલે તમે એમ સરખામણી કરો કે એક જગ્યાએ બે હજાર રૂપિયા થાય છે અને બીજી જગ્યાએ પાંચ હજાર રૂપિયા થાય છે, તો તમારે એ સરખામણી કરતાં પહેલાં આ વસ્તુને સમજવી જરૂરી છે. બીજું પહેલું આવે છે કે વપરાતી વસ્તુઓની ગુણવત્તા. દવાઓ વપરાય, સ્ત્રીબીજ બનવા માટે દવાઓ વપરાય, એમાં તમે કઈ પ્રકારની દવાઓ વાપરો છો, કઈ ગુણવત્તાની દવાઓ વાપરો છો, કઈ કંપનીની દવા વાપરો છો, કયા પ્રકારની, એટલે કે દવાનો કન્ટેન્ટ જે હોય એમાં કઈ પ્રકારની દવાઓ વાપરો છો, એમાં પણ ખર્ચમાં ફરક પડી શકે છે. એવી જ રીતે સ્ત્રીબીજ અને પુરુષ બીજ જ્યારે આપણે શરીરની બહાર લઈએ છીએ, ફલન કરીએ છીએ, ગર્ભ બનાવીએ છીએ, ગર્ભ ઉછેરીને પાછા મૂકીએ છીએ, ત્યાં સુધી એની જે સાર સંભાળ લેવામાં આવે એમાં વપરાતા દ્રાવણો, ડિસ્પોઝેબલ મટીરિયલ, એટલે કે જે આપણે વાપરવા માટે એને ઉછેરવા માટેના જુદા જુદા દ્રાવણો અને સાધનો, ઉપકરણો જે વપરાતા હોય એટલે કે ઇક્વિપમેન્ટ્સ, એ બધી વસ્તુઓનો પણ બહુ જ મોટો ફરક પડતો હોય છે. એટલે કઈ ક્વોલિટીની વસ્તુઓ વપરાય છે એ પ્રમાણે આ ખર્ચમાં પણ ફરક પડી શકતો હોય છે. સફળતાનું બીજું એક બહુ અગત્યનું પાસું છે એ છે તમારું જ્યાં સારવાર કરાવો છો ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે ત્યાંના સાધનો, સાધનોની ક્વોલિટી, ટેકનોલોજી જે વપરાતી હોય તે, અને ટેકનોલોજી વાપરવા માટેનો જે મેન પાવર હોય જેની આવડત, ક્ષમતા, અનુભવ અને તમારા સ્ત્રીબીજ, પુરુષબીજ અને ગર્ભની સાર સંભાળ લેવાની ક્ષમતા, તમારા કેસને સમજવાની ક્ષમતા, તમારા કેસને હેન્ડલ કરવાની ક્ષમતા, આ બધા પ્રમાણે પણ એ જે તમે ગુણવત્તા મેળવી રહ્યા છો એ કયા સ્તરની ગુણવત્તા તમને મળી રહી છે એ પ્રમાણે પણ તમારા ખર્ચમાં ફરક પડી શકે છે.
એક બીજી વસ્તુ પણ છે કે કોઈ પણ જગ્યાએ આજે આપણે સામાન્ય વસ્તુ પણ ખરીદતા હોઈએ તો એમાં મોડલ પ્રમાણે ખર્ચમાં ફરક થતો હોય છે. તો જ્યારે તમે IVF સારવાર કરો છો ત્યારે એમાં અમુક અમુક એડવાન્સ ટેકનોલોજી અને ટેકનિક્સનો ઉપયોગ થતો હોય છે, જે વૈકલ્પિક હોય છે. તમે તમારી સફળતા સુધારવા માટે પણ વાપરી શકો છો અથવા તમારા અમુક એવા પ્રોબ્લેમ હોય જેમાં ફરજિયાત વાપરવી પણ પડી શકે છે. તો આ જે વધારાની ટેકનોલોજી તમે ઉપયોગમાં લો જેનાથી તમને ચોક્કસપણે ફાયદો થતો હોય તો એ પણ તમારા ખર્ચમાં ફરક પાડી શકે છે. દરેક પેશન્ટના પ્રોબ્લેમ્સ અલગ અલગ હોય છે, દરેક પેશન્ટની સારવાર પણ અલગ અલગ હોય છે. એટલે માત્ર કોઈ એક પેશન્ટની સારવારના ખર્ચ સાથે તમારી સારવારનો ખર્ચ તમે સીધે સીધો મૂલવી ન શકો અથવા સરખાવી ન શકો. અંગ્રેજીમાં કહેવત છે કે એપલ ટુ એપલ કમ્પેરિઝન થાય, એટલે કે વસ્તુ સેમ હોય તો તમે એની સરખામણી કરી શકો. એટલે જો તમારો પ્રોબ્લેમ સીધો સાદો ને સરળ હોય તો તમારો ખર્ચ ઓછો બી થઈ શકે છે, તમારો પ્રોબ્લેમ જટિલ હોય તો તમારો ખર્ચ બીજા કરતાં વધારે પણ થઈ શકે છે. એટલે કે પેશન્ટના પોતાના જેને કહેવાય કે મેડિકલ ફેક્ટર્સ અને સારવારના પ્રકાર પ્રમાણે પણ ખર્ચમાં વેરિએશન આવી શકે છે. આ બધા સાથે પણ એક વસ્તુ સમજવી બહુ જરૂરી છે કે તમે દસ રૂપિયાની વસ્તુ ખરીદો છો એ દસ દિવસ ચાલે છે, તમે વીસ રૂપિયાની વસ્તુ ખરીદો છો એ પચાસ દિવસ ચાલે છે, તો તમને સરવાળે વીસ રૂપિયાવાળી વસ્તુ સસ્તી પડે છે. કહેવાનો મતલબ એને વેલ્યુ ફોર મની કહેવાય, એટલે કે તમે જેટલા રૂપિયા ખર્ચો છો એના પ્રમાણમાં તમને વળતરમાં શું મળે છે એ પણ સમજવું બહુ જરૂરી છે. માત્ર સારવારનો પ્રયત્ન પૂરો થઈ જવાથી આપણું કામ થતું નથી. સફળતા મળવી જરૂરી છે, ગર્ભધારણ થવું જરૂરી છે, કસુવાવડ ન થવી અને બાળક હાથમાં આવવું જરૂરી છે. એટલે આ બધા જ સ્ટેજ પર તમારા જે ટોટલ ટ્રીટમેન્ટની ગુણવત્તા છે એ ખૂબ અગત્યનું પરિબળ ભાગ ભજવતું હોય છે. તમે ઘણીવાર વાંચતા હશો છાપામાં કે અડધા ભાવે સોનું મળે, અને આપણને ખબર છે કે એમાં માત્ર છેતરાવાનું જ હોય. એટલે આપણે પણ એ વસ્તુ સમજવાની છે કે આપણે જે ગુણવત્તાની સારવાર લેવા માંગીએ છીએ, જે ક્વોલિટીની સારવાર લેવા માંગીએ છીએ, તો એનો એક વ્યાજબી ખર્ચ પણ આપવાની આપણે માનસિક તૈયારી રાખવી પડે. અને એ વ્યાજબી ખર્ચ ક્યાં છે, આપણને પારદર્શક ક્યાં ખર્ચ મળે છે, વેરિયસ પેકેજ એટલે જુદા જુદા પેકેજનો વિકલ્પ ક્યાં મળે છે, આપણી ક્ષમતા અને આપણી અનુકૂળતા મુજબ આપણને પેકેજ પસંદગી કરવાનો તક ક્યાં મળે છે, એ પ્રમાણે પસંદ કરીને કરવાથી આપણને ફાયદો ચોક્કસ થાય છે. આ ઉપરાંત એક બીજી વાત કે IVF અને એઆરટીની સારવારને નિયંત્રિત કરતો કાયદો બની ચૂક્યો છે અને એ કાયદાના માપદંડોનું પાલન કરવામાં અમુક ખર્ચ થવો ફરજિયાત છે. એટલે તમને કોઈ બહુ વધારે ઓછા ખર્ચમાં કરી આપવાની કે એવી કોઈ શક્યતા દેખાતી હોય તો એક વસ્તુની ચોક્કસ ખાતરી કરજો કે એ વસ્તુ ગેરકાયદેસર ના હોય, કારણ કે આ તમારું બાળક છે અને તમારું ભવિષ્ય છે. માટે તમે યોગ્ય પસંદગી કરો, સમજી વિચારીને પસંદગી કરો અને સફળતા મેળવો એ જ શુભેચ્છા છે. Thank you.